તપેલીના તળિયા બેહારવા હોય તો કારીગર આવી ગયા છે.
એ Bhabha, અહીં આવો.
બોલો બોલો.
એ Bhabha, તમે શેના કારીગર છો?
અરે તપેલીના કારીગર છે ને દિલના કારીગર છે.
એવું?
હા,
વેવો વેવો વેવો, તમારું જ કામ છે મારે.
એમ?
હા Bhabha, આ મારી તપેલી જેમાં મારો દી ઉગે, બરાબર?
હા,
અને જેની મારી રાત થાય ને એ આ મારી તપેલી, પછી આવે મારો ધણી, બરાબર? એટલે આજ મારું તપેલીનું તળિયું ફાટી ગયું છે, પણ તમે આવ્યા ને એટલે મારું દિલ ફૂલી ફૂલી ગયું છે.
હે, હા,
એટલે તમે હે ને કારીગર છો, બરાબર?
કારીગર કારીગર
ફૂલ ને આજ મારું તપેલીનું તળિયું તમારે રિપેર કરી દેવાનું છે, પાકું ને?
કરી દઉં ને, પાકું પાકું.
તો આ લ્યો મારી તપેલી, બરાબર? એનું તળિયું તમે હમું કરી દ્યો. બાકી મારા ધણીથી તો તપેલીનું તળિયું હમું થાય નહીં.
પણ તમારા ધણીમાં છે શું તે હમું થાય નથી?
ના, એમ બધુંય છે, કારીગરીમાં કાંઈ નથી, બાકી બધું છે.
આટલા જ કેવું પડે ને, તમારા ધણી કાંઈ નથી. મારા જો હોય તો બધું હમું કરી દે.
અરે આ કેવા દી મારા
અને અને મને ખબર ન હોય ને તમારું દિલ ફાટી ગયું છે તો હું તાત્કાલિક આવે
એમ. પણ એ તમારા કામનું નહીં, એ મારા ધણીના કામનું જ છે. એ મારા હાથે જ બરાબર હાથ ફેરા લઈને લીધા છે ને મેં, ઈ એનું આ પરિણામ છે. એટલે Bhabha, તમે આજ મારા તપેલીનું તળિયું હમું કરી જ દ્યો હો.
કરી જ દઉં.
આજ હવાની હું ચા વિનાની છું. હવાર હવારમાં મારે ને મારા ધણીનો મોટો ઝઘડો થઈ ગયો.
તપેલી હાટું થાય,
તપેલી નથી આ, આ તો મારું સ્વર્ગનું અમૃત છે, જેના વિના મારી ના હવાર થાય ના મારી રાત જાય.
પણ તમારે હા ફાટી જ ગયું છે.
અરે Bhabha, તપેલીનું તળિયું ફાટી ગયું છે, એનું હમી કરવાનો તમે કારીગર છો ને, તો કરો.
હા હા, એ તો બનાવી દો હમણાં હે કલાક.
જેટલા પૈસા થાય ને એટલા તમ તાર તમે લઈ લ્યો,
પૈસા તમે ભૂલી જાઓ,
મફતમાં કરી દેશે એમ. કરી દો કરી દો કરી દો. આ તપેલીનું તળિયું જો હમું થાય ને Bhabha, તો તમને તો મસાલાવાળી ચા પાવો અને હારે હુંય પીવું.
તાનું બોલશો નહીં.
કેમ
બાબો સાહેબ વગેરેમાં આમ પાછો ઢળી પડશે.
એવું છે? એટલે તમે બંધાણી છો એમને. એટલે મેં હમું અને ભાભો એમ, ઈ શોખીન હુંય શોખીન, પણ ચા ના હો.
બીજું ક્યાં આપણે કઈ કેવી છીએ?
ના ના, બસ તમે આ તળિયું હમું કરી દો એટલે મારું દિલ હમું થઈ ગયું એમ સમજી લો.
તો
દાદા Bhabha, કેટલી વાર છે હવે?
બસ હવે તૈયાર થાય છે.
તૈયાર થાય જલ્દી કરો, આ તો સા વિના હું હેરાન થઈ ગઈ છું.
હા હા, આમાં વાર લાગે, તપેલીમાં વાર લાગે.
કીમાં
શું લેવા કે આમાં કોઈ દી તમારે ટીપું પડે નહીં.
એમ?
હા, એ તમને ગેરંટી આપું છું.
કદો કદો, કઈ વાંધો નહીં, ભલે દસ મિનિટની વીસ મિનિટ વધુ થતી.
હાચવી હાચવીને Bhabha, તપેલી ફાટી છે ને ઓર ફાડી નાખશો તમે.
આમ તો આમાં તમે બહુ નજર નાખોમાં,
અરે આની પર નજર છે મારી, આની પર તો મારું દિલ છે.
તમે ભૂલ ખાવ છો. નજર નાખવાની હોય એના કાંઈ તપેલામાં હું નજર નાખવાની હોય?
અરે આ તપેલું તો મેં પાણી આવી ને તાર મારા ધણીએ પહેલી વાર મને ગિફ્ટમાં આપી.
ધણીમાં કાંઈ નથી.
ના ના છે છે, એટલો હારો ધણી છે ને, દસ રૂપિયાની મેં પચાસ રૂપિયાની ફેરન લોલી લાવી દે મને, એ ભલે ને બે રૂપિયાની પતરીથી દાઢી કરતા હોય.
તો તમે તો ઈ તો એક પૈસું વધારે હોય ને એક પૈસું નીચું હોય, તમે છટાપટી રખડો
અરે હું તો પહેલેથી શોખીન છું.
એમ.
હા, મને તો જો ક્રીમ હારી વાપરવા જોઈએ, લુગડા એટી કેટી જોઈએ, ફેશનમાં મને ફરવા જોઈએ. ઈ બોલે ખરા, બોલે ખરા મારા ધણી, પણ મને લાઈ બધું જ દે. કચકચ તો બધાય કરે, બધાય ધણી કરે, પણ તોય મારે જેવા છે ઈ હારા છે.
તો પણ એક પૈસું વધારે ને એને કેમ કેમ મોઈ ગયા?
મોઈ ના જવાનું, આ તો જેવી કુદરતનું, મારે તો જેમ ભાગમાં લખાનું હશે એમ. બાકી તો ડોક્ટર, એન્જિનિયર મોટા મોટા કેટલાય મારી ઘેર આવતા, પણ અમારા બાપા કે કે આ મારા ભાઈબંધનો છોકરો છે, મારા બાપાને લાજ રાખવી પડે ને.
એવું કાંઈ ન હોય. અત્યારે ભાઈ હોય ને તો તરત જ ફરી જાય ભાઈ,
ના ના, બહુ ફેશન વાળા નહીં હારા, ઈ ફેશન ન કરવા દે. આ જો મને બધુંય કરવા દે, જેમ લુગડા પહેરવા હોય, જેમ ફેશન કરવું હોય, પિક્ચર જોવા લઈ જાય, ફરવા લઈ જાય, બીજું શું જોઈએ?
એને લઈ જવી, એવું કાંઈ નથી.
ના ના, મારા ધણી જેવો તો કોઈ ધણી નહીં.
તો બહુ વખાણ ન કરાય.
અરે હાચા લોખાન છે, એમાં ખોટા નહીં Bhabha. જોજો ભલે આજ મારા હારું ઝઘડો કરીને ગયા છે ને, તો હાંજે તો આ તળિયું રિપેર થશે તો બીજી નવી તપેલી તો એ લઈને જ આવશે, ઈ ખ્યાલ છે મને.
નવી તપેલી ન મગાવાય, આનું અરગ શું નવી તપેલી મગાવી
પણ આ તો ઈ તો આ આમાં તો અમૃત થાય, પણ એ લઈને તો આવશે ને, મારું દિલ હમું રાખવા હાટું. એમ
લાવે તો સારું, નકર ક્યાંક વિયો જાય તો તમારે બધું શું થાય?
ઈ ગમે ત્યાં જાય ને Bhabha, તોય પાછા તો ઘરે જ આવે.
એમ નહીં ભાગી જાય છે તો શું થાય છે?
ભલે જતા એમના ભાઈ ભાઈ તો ભાગતા, બીજું હું
આપણે શું વાંધો હે?
કાંઈ વાંધો નથી. તમે મને હાઈટ રિપેર કર દો જલ્દી. કાના જોયા જ રાખો તપેલું કે કારીગર છો તમે, કારીગર છો ખરા ને? મને હવે દાઉટ જાય દા Bhabha,
કારીગર વગરનું એટલું આ સામાન જો હતો,
એમાં મને ન કાંઈ ખબર પડે. મને તો પાર્લરનો સામાનમાં ખબર પડે, દોરાથી આઈબ્રો થાય
આ સામાનની કિંમત છે તો એટલે જ તમારી કિંમત ગણું છું.
એવું. કાંઈ વાંધો નહીં, પણ આ હાલો હાલો જલ્દી રિપેર કરો તો સા મૂકું હું.
તપેલીનું તો બાનું છે, સમજ્યા?
હમ હું Bhabha કઈ બોલ્યા તમે?
એટલે કીધું તપેલી રહે ને તપેલી ઈ થોડુંક આમ પડેલી ને એક ઠેકાણે ઘોબો હોય, ઉપાડે ને ઘોબો ઉપાડે હું તો કરવું પડશે ને.
હા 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 હા, એ થયું થયું હોય એ. સાચી વાત, સાચી વાત. એ હવારમાં એ મારા ધણી હાથમાં ઉપાડવા ગયા ની પસાડીને એમાં વધારે ગોબો પડ્યો.
આ ત્રાહો ઘોબો પડી ગયો છે, ત્રાહો ઘોબો ઉપાડવો ને એ ભલા ભલાનું કામ નથી.
તમારું કામ છે ને તો કરો
હું તો ઉપાડી લો, મારું તો એ તમારે ચિંતા જ નહીં કરવાની તમ તારે.
તો બસ.
હા કારીગર,
કારીગર કોને કીધા? ગોબાને હરખું કરે એ કારીગર.
હા
હમ
પણ લગભગ તો ઉપડતા વાર લાગશે. આમાં એવો નથી ને એટલે
આખી જિંદગી Bhabha તમે આમ જ કર્યું લાગે છે, રિપેરિંગ કામ.
રિપેરિંગ કામ આપણું આગવું.
અરે અરે,
લ્યો
હા
જોયું,
જોવું તો શું, પણ હવે સા મેકું પછી ખબર પડે.
એક ટીપું ન પડે,
આ પડ્યું તો Bhabha મારે તમને ક્યાં ગોતવા આવું?
ગેરંટી આપું છું.
હા ની માણાની ગેરંટી નહીં, તમે તળિયાની ગેરંટી ક્યાંથી આપો Bhabha?
પણ આની તો ગેરંટી હોય ને, માણાની ગેરંટી ન હોય. તમે ધણી મૂકીને ક્યારે વ્યા જાઓ મને ખાતરી કરી? આની હું ખાતરી દઉં છું.
હા એમ?
હા
હવે તો ખાલી કે રિપેરિંગ કરવા હમણાં ઓલો થોડાક દી પહેલા અમારે ઓલા ગેસનું ઓલું હું કંઈક ગેસ વિયો જતો ને તો કે આઠસો રૂપિયાની પીન નાખું, નાખીને વિયો ગયો તોય ગેસ તો એમ એમ જ બહાર વીતો.
હા, બીજું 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 તો ઠીક, ઊભા તો જો. તમારા ધણી શું કામ કરે?
મારા ધણી ખેતરનું કામ કરે.
ઓહો, કેટલું કેટલી કમાણી આવે?
હા તો હું કોઈ દી પૂછું નહીં Bhabha, એ હું કમાણી કરે મારાથી કોઈ લેવા દેવા નહીં એમનાથી, પણ એ મને ટાઈમે ટાઈમે રૂપિયા આપે ને એ મારે કેમ કિંમત એમની.
તો કે ખેતરમાં હું તોલો રૂપિયા આવે છે, શું તમને રૂપિયા દે?
આવે આવે કપા કરે, બાજરોનું કરે, ઘઉંનું વાવેતર કરે. હમણાં તો
તમને મન ન થાય કે આ થોડા રૂપિયા નથી લેવું, એવું એવું નથી થતું
થોડા રૂપિયામાં એવું મારે મન થાય જ નહીં એવું.
નહીં?
ના ના, કારણ કે મેં પાણી માંગુ મને ખોબામાં દૂધ ભરે એવા મારે ધણી મેકીને વ્યુ જવાય, ગાંડી શું?
હવે એક પાછું લબડતું હોય, શું દૂધ દેતો હોય?
અરે તમને ન ખબર હોય Bhabha, દેખાવાનું અલગ ચાવવાનું અલગ એમ છે. આ ઘર જોઈને તમે ન સમજતા કે રૂપિયા વાળા નથી, બાકી ધારે ને તો મારા ધણી પાંચ લાખ નું સોનાનો હાર લઈ દે.
પાંચ જ લાખ.
અરે પાંચ લાખ હું તમને નાના લાગે Bhabha?
પણ એક વર્ષ તો પણ એક જ હાર થાય, પણ વાયલા પૈસા ક્યાં કાઢવા? એને નો રેવાય. અમે
તે Bhabha તમારા તળિયું રિપેર થઈ ગયું હોય ને તો તમારા કેટલા પૈસા છે ઈ કહો.
હું દરરોજ એક લાખ રૂપિયાની કમાણી કરું છું.
આ સાધનોમાં?
આમાં તે કાંઈ જોવો જોઈએ. હમણાં તપેલીના કેટલા લઉં તમને ખબર? આ તો મારે નથી લેવાના, પણ આ તો આ તો તમને વાત કરું છું.
ના ના પૈસા તો દઈ દેવાના.
ના, નથી લેવાના નથી.
એવું તો સારું લો, આજ મારે મફતમાં તળિયું તો રિપેર થઈ જશે.
હા, થઈ જાય થઈ જાય થઈ જાય તળિયું કપલેટ.
હું અરે ચા પા ચા પીને જવાનું હો.
એમ?
હા ચા બનાવી દઉં અમૃત જેવી.
વાહ ભાઈ વાહ, તો તો પૈસાનું નામ જ નહીં લેવાનું.
હા ને, મારા હાથની તમે ચા પીવો એટલે.
ગમે ત્યારે તમારું દિલ તૂટે એટલે ધીરુ દાદાને બોલાવવાનો, ફટ દઈને બી આવે.
હમ ક્યાં દાદા?
ધીરુ દાદા.
મને કઈ બીજું મેં કીધું ભૂરા દાદા.
ના ના ના, બીજા નામ ન દેવાય ને.
ના ના એવું નહીં, એટલે અમારે ગામમાં એક બે બહેન બહેનો વાતો કરતી કે ઓલા એક ગામમાં ભૂરા દાદા ભૂરા દાદા, એટલે મને એમ થયું કે તમે ભૂરા દાદા હશો.
ના ના
કઈ નહીં તો Bhabha આ પૈસા નથી લેવાના બાપને.
પૈસા આમાં તમે મીઠી ચા પાવ અને વળી તમારા હાથની, એટલે મારા પૈસા ન લેવાય.
હા સાચું?
હા શું ને આમાં
હાલો, મારે મફતમાં કામ તો થઈ ગયું. ચા પાઈ દો હો, નકરા દૂધની.
કપ લે નકરા દૂધની પણ ભૂકી નાખજો, નકરા દૂધની મને નહીં ફાવે.
હા, ભૂખી નાખીશ ને, ચા નાખીશ, મસાલો નાખીશ, બધું બધું જ નાખીશ.
હા મને તો બધો મસાલા વાળો મીઠાશ આવે ને તો જ ગમે. હવે આ તળિયે તૈયાર કમ્પ્લીટ થઈ ગયું રિપેરિંગ. હવે તમારે કાંઈ બીજું રિપેરિંગ કરાવવું છે?
અરે Bhabha, જિંદગીનું તળિયું નહીં, પણ તમે તો મારું દિલ હાંડી દીધું. હવે આનાથી મોટું હું કહું?
વાતજી છે ને, શું પણ તમારા વખાણે કરવા,
હા Bhabha, એ તો મેકઅપ નો કમાલ છે Bhabha. હું કહો Bhabha, હું કહો, તમે કઈ કીધું?
સમજ્યા? હા હા, શું તમારા વખાણ કરવા એમ તો.
શું એમને? એ તો હું કેવું હવે. હાવ,
હું આ બધું
અરે જો આ રિપેરિંગ વાળા કારીગર આવ્યા હતા ને Bhabha, એ કે તળિયું રિપેર કરાવી લ્યો. રિપેરિંગ વાળા Bhabha આયા, તમે હાથ પાડ્યો, હો Bhabha અહીંયા આવો, અમારા ધની.
આ કોણ છે?
પણ આ જોઈને વાત કરીને ભાઈ હવે
એટલે ભાઈ એ તારી લાઈન નથી ભાગી ગયો. શું વાત કર?
બોલવાન બોલતે ને કે એક થી પેલી ફોડ નાખી માથું હમણે.
આ તારી રિપેરિંગ કરવા આવ્યો હતો દિલ.
તે રિપેરિંગ હું કરવા આવ્યો તો
તપેલું તળિયું.
અને તને ના નથી પાડી? આ તારી બાપ બીજી પેલી લઈને આવ્યો.
અરે પણ આ તમે તો પેલી મને પહેલી વાર નહોતી આપી, આમાં ચા કેવો થાય?
એ ગરમ થામા, તપેલી તારી નવી ટોકર મારે એવી હમી કરી દીધી છે.
હમ
હા તો કીધી દીધી હોય ને તો એમ સટકો ને બીજું હમું કરવું ને પેલું હમું કરવું એટલે શું છે?
જો
તપેલીની વાત છે,
હે
તમને કહું હવે
આગળ બોલતો ન હો.
ભાઈ અવાજ બંધ કરી ને કે એક હમણાં ખોપરું ફોડ નાખી.
વગર વગર હાથ કે ન થયો
હવે પણ
તે હાથ કિરાય તો તો વ્યવસ્થિત બોલવાનું.
પણ તમે આટલા બધા ગરમ થાવમાં આ ખુશ થાવ કે જો તમે સવારે મારું જે તપેલી તળિયું કર્યું હતું ને એ મેં જાતે રિપેર કરાવી દીધું.
તો માણા
તેમાં હું તે મોટે તોપ ઊભી કરી હોય એમ બોલે.
લે ઘરે ઘરે કરાવી દીધું એમાં.
હાલે તારા કેટલા થાય એ બોલ.
એમ ના માણસ બે વાર મીઠી વાતો ન કરે.
તે ઘીરે જઈને કરીને
ઘીરે કરતા હોય તો બીજા ઘીરે કઈ ગાયું ન બોલાય.
ગાયું દીકરા થાવ તો ઘીરે જઈને મીઠી મીઠી વાત કરાય.
એવો સાર કરવો તો અહીંયા નહીં લેવાય.
આ તો વળે હું કઈક વ્યવસ્થિત ને મર્યાદા મૂક.
અરે બોલ બોલો માં Bhabha, thank you.
Thank you thank you.
ભાઈ મૂંગી મરીને thank you દીકરીને હમણાં તને નાખી હે
એ પણ તમે હું બોલ બોલ કરો
માણા માણાને ક્યાંક માણસ જેવો થા, ઢોર જેવો રમા.
કરતી.
Bhabha?
એટલે આ જા ને Bhabha ન કર હમણે.
અરે પણ Bhabha ચા પીવડાવી હતી.
નહીં પાઈ સા આ મને પાતોય ઘણું છે.
થા થા તો બે ઉકલે.
પ્યો જાય તો કોઈ કેમ ગયો
અરે ધોકો નહીં
અરે
પ્યો દાસ કે હવે કાંઈ અને શું તું ભાભાને સા અપાવ, મને ટાઈમે સા પાતોય ઘણું છે.
હવે બોલ બોલ કરો માં, હવારમાં દી મારો બગાડ નાખ્યો, ચા મને પીવા ના મળી, તપેલી તળિયું મારું ભાંગી નાખ્યું.
કે તો જિંદગી આખી મારી બગાડ નાખી છે આ મેકઅપમાં ને મેકઅપમાં.
હા, એ મેકઅપ યાદ આવ્યું. મેં શું કહું, આજ બીજા પાંચ હજાર દીજો હો.
આ ઝાડવું છે મારે ઘરે ખીખેરું પાંચ હજાર પડે
આ તમે તો કેવા ધણી છો, તમારે તો વખાણ કરવા જેવા નહીં. હું આખા દુનિયામાં કહેતી હોય મારા ધણી જેવો કોઈ ધણી નહીં, અને તમે જ્યારે ત્યારે બોલ બોલ જ કરતા હોય.
કે આખા મારા જેવો તો ક્યાંથી હોય, માંગ્યા પૈસા આપે એટલે
હવે આખા દુનિયામાં તમે એક જ નંગ છો. હમ જે મારી
તે એક જ હોય ને, કઈ આવું બીબું તારું બાપ બીજું ન હોય.
હા તો તમારા ભાઈ કે હું તમને મળી.
માંગા ઘણા આયા હતા, પણ આ તો છે ને મોવડી નો પુગાણું. મેં કહ્યું આવું મારે જોતું જ નથી ફતક દિવાળિયું.
અરે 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 અરે, આવું રેવા દો રેવા દો. હું મનથી બોલો છો તમે?
હા હા, હાલે આ તે પેલી
જામે હવે હાલો ચા પીવા. નવી લાયા? નવી?
ઓલા કઈ કોકની હુકાઈ તી લઈ આવ્યો.
અરે હાલો હાલો ચાલો ચા પીવા.
આ ગામની દશા હમણાં ઊંધી હાલતી હોય ને એવું મને હુજે છે. કેમ કે ગામમાં બધાય માણા ઊંધા ઊંધા હાલે છે. આ કઈ સમજાતું નથી હો, કંઈક વિચારવું પડશે. એ હરિયા, ક્યાં જાય છે?
બોલ બોલ ટીમલી. બેહું?
તું બેહવાનું જ હોય ને.
બોલ બોલ, શું કે?
હે હરિયા, આ રોજ લટક મટક કરતો થેલી લઈને ક્યાં જાય છે?
બોલ. આમ જાતો હોય.
થેલીમાં બટેકા લાગે છે કા?
બટેટા જ છે બાપા, જોઈ લે.
ઈ તો મને ખબર જ છે, એમાં જોવું ન પડે.
બટેટા જ છે આમાં.
ઈ એમાં તો બટેકા છે ને મને ખબર જ છે, કહેવાની જરૂર નથી. તે હું શું કઉ છું, મને એવું લાગે છે કે બટેકાનું શાક કરતા હે ને બટેકાનો શોખ વધારે છે.
હમ. બોલ. હું કહું, મને છે ને બટેટાનો શોખ છે. હું છે ને બટેટા બાફીને કાપીને મસાલા ભરીને હું બટેટા જ ખાઉં. બટેટા તો મારો પ્રાણ છે.
હે, ઈ વાત બરોબર.
હા
હે હરિયા, મને તો હવે એવું લાગે છે કે તારું આ શાક રહ્યું ને ઈ રસોડામાં ઓછું ઉકળે છે અને ગામની મહિલા મંડળમાં જાજુ માંડ્યું ઉકળવા હો.
બોલ. હા હા, ગામમાં ઉકળવા માંડ્યું.
હો હમ
લે, સારું કેવાય ને.
લે,
એટલે હરિયા, શું કરો છો બે અહીંયા?
બેઠા છે અહીંયા.
અને આ થેલીમાં
બટેટા.
એટલે હરિયા, તું તાજું શાક તો નથી લાવતો, પણ પંચાયત કરી કરીને તાજા મેસેજ બહુ લાવે છો.
એના મેસેજ?
ગામના ઓટલા ભાંગી નકરી પંચાયત જ કરે છે. ભાભી, ધ્યાન રાખજો તમે.
એ મને ખબર જ છે, નો કયો ને તોય. હવે છે ને હરિયા, આ રોજ થેલી લઈને લટક મટક કરતો ગામમાં નીકળસ ને એમાં પાછો વળી જા, નકર આ થેલી એક દી હે ને કરશે ભોવાડા ને ગામમાં કે જીવા જેવો નહીં રાખે ને થાહે દજાગરા.
શું વાત કરે છે તું આવી?
તઈ બહુ હરખ પદુડો થાય મહિલા પાળીને તો.
હે હું હાલો, હવે મારે બહુ મોડું થઈ ગયું છે, હંજા ટાણું થયું ને રાંધવાનું છે.
બેસ ને, ક્યાં જાય?
એ મારે હે ને ઘણાય કામ છે ઘરે, આખો દી થેલી લઈને લટક મટક કરતું રખડવાનું નથી હો.
આને મારી થેલીથી જ વાંધો છે.
તો હરિયા, હું હું જાઉં, મારે તારી હારે નથી રહેવું ભાઈ.
નહીં નહીં, બે આયા તું.
ના ભાઈ ના, તું રે, હું તો આ હાલ્યો.
અરે બે તને કહું, આયા આઈ ગયો, ઓલી ગઈ. આ બધાને હું આટલો હરખથી વાત કરું, હરખ પદોળો છે. આ ગામમાં તો મારી કોઈ આ લોકો કઈ મને ગણતા જ નથી. મારે શું કરવું? એક આમ વહી ગઈ ને એક આમ વહી ગયો. હાલો હવે હું જાઉં, બીજું શું કરું?
મારે તો હવે છે ને બટેટા વાળા Bhabha જોતા જ નથી. મારે તો એવો ભાભો જોઈએ છે ને, એવો જીવન સાથી જોઈએ છે ને કે મારી જિંદગીને પ્રેમથી સવારે, મારી જિંદગીને ખુશી ખુશી આગળ વધારે અને મારી બધી વાત માને.
મિત્રો, તમે જુઓ જ છો ને, રોજ બટેટા બાફું છું, પણ હવે તો છે ને મારું મન ખમણ ખાવાનું થયું છે.
એટલે આ લોટો લઈ અને કે દૂનો ફરું છું, કે દૂનો આજકાલનો ને કે દૂનો ફરું છું, તો આ લોટામાં પાણી કેદી આવશે એ કોમેન્ટ કરીને તમારે મને કહેવું પડશે. એ તો ફાઇનલ.
રોશની મારી વહુ છે, પણ આમ જો જેમ તપેલીનું તળિયું આ ડોહો ફિટ કરે ને એવું કોઈ નથી ન થાય. તો મિત્રો, આના માટે તમારે કોમેન્ટ કરવી પડશે.
આ બધાના લોટા જોઈને મને તો એવું લાગે છે કે હવે લચ્છીની હેરાફેરી શરૂ થઈ ગઈ છે. લાય તો હવે મને જવા દે.
મિત્રો, આ બટેટા તો ભૂલાઈ જશે, પણ તમારી કોમેન્ટ નહીં આવે તો પાર્ટ ટુ ક્યારે આવશે?